ગુજરાત સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે. વિધાનસભાનું છઠ્ઠું સત્ર ઓગણીસમી ફેબ્રુઆરીથી શરૂ થશે. અઠ્યાવીસમી માર્ચ સુધી ચાલનાર બજેટ સત્રમાં સત્યાવીસ બેઠકો મળવાની છે. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ વીસમી ફેબ્રુઆરીએ બજેટ રજૂ કરશે. તો બજેટ ગુજરાતના વિકાસની નવી કેડી કંડારનાર હશે. આ બજેટ સત્રમાં પ્રથમ દિવસે રાજ્યપાલનું ઉદ્બોધન હશે.
ફેબ્રુઆરીથી લઈ અને ઓગણત્રીસ માર્ચ સુધી ચાલવાવાળા બજેટ સેશનની ચર્ચાઓ થઈ. એ ચર્ચાઓમાં આપ સૌને જાણ જ છે એ પ્રમાણે આ સત્રની અંદર કુલ બેઠકો સત્યાવીસ મળવાની છે ને કામકાજના દિવસો છવ્વીસ રહેવાના છે. પ્રથમ દિવસે રાજ્યપાલશ્રીના સંબોધનથી બજેટની શરૂઆત થશે અને બીજા દિવસે એટલે કે તારીખ વીસમીએ નાણામંત્રી કનુભાઈ દેસાઈ વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું બજેટ રજૂ કરવાના છે અને ગઈ વખતે જે બજેટ હોય એના કરતાં પણ રાજ્યના વિકાસ માટે વધારો લઈને આવનારું બજેટ અને દર વર્ષે નવીન બજેટની જાહેરાતો સાથેનું આ બજેટ હશે, જેથી ગુજરાતની સામાન્ય જનતા માટે ખૂબ મોટા લાભ, કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ અને સાથે લોકો માટે ખૂબ સુવિધાજનક અને ગુજરાતના વિકાસની અંદર નવી કેડી કંડારનારું આ બજેટ રહેવાનું છે. અને એમાં સરકારી વિધેયકો, બિન સરકારી વિધેયકો, વિનિયક વિધેયક રજૂ થવાનું છે. સાથે બિન સરકારી સંકલ્પો, પૂરક વિનિયક વિધેયક માગણીઓ અને પૂરક માગણીઓ ઉપર પણ ચર્ચા કરવામાં આવશે. એકંદરે આ બજેટ બે હજાર પચીસ છવ્વીસ માટે ખૂબ આશાજનક અને આવતું વર્ષ ખૂબ જ સારી રીતે ગુજરાતની પ્રગતિ માટેનું એક મહત્ત્વનું માઇલસ્ટોન બની રહેવાનું છે. સાથે જે જંત્રીવાળો વિષય અને જંત્રીની અંદર પણ જે વીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ જે આપણી જંત્રી જાહેર કરી હતી, એમાં વાંધા સૂચનો ઓનલાઈન કરવાની તારીખ વીસ બાર બે હજાર ચોવીસ હતી. ત્યારબાદ જે રજૂઆતો મળી એ રજૂઆતને ધ્યાને લઈ જાહેર રીતમાં પણ ઓફલાઈન અને ઓનલાઈન વાંધાની રજૂઆત આપણે વીસ એક બે હજાર પચીસ સુધી આપણે લંબાવી છે. વીસ એક પચીસ સુધીમાં ઓફલાઈન અને ઓનલાઈન એમ મળી અને લગભગ અગિયાર હજાર અને છેતાલીસ વાંધા સૂચનો રજૂ થયા છે. આ જે હું હિસાબ આપું છું એ વીસ એક સુધીનો આપું છું અને એમાં પણ જે અગિયાર હજાર છેતાલીસ આપણને જે અરજીઓ મળી છે એમાં શહેરી ચોપનસો, ગ્રામ્ય છપ્પનસો, જંત્રીના દર વધારે છે એવી રજૂઆત જે મળી છે એ લગભગ એકસઠ ટકા જેવી, એટલે કે સડસઠસો ત્રેપન. જંત્રીના દર ઓછા છે તે વધારવાની રજૂઆત પણ મળી છે, એ સત્તરસો પંચાવન જેવી છે. સર્વે નંબરો ખોટા વેલ્યુ ઝોનમાં સામેલ કર્યા છે એવી ચોરાણું છે. સર્વે નંબરનો સમાવેશ જંત્રીમાં થયેલ નથી એવી બસો અડસઠ છે અને સાથે અન્ય વાંધા એકવીસો ને છોતેર છે. આમ અગિયાર હજાર અને છેતાલીસ ટોટલ આપણને આ અરજી મળી છે. અને આ તમામે તમામ જે વાંધા સૂચનો આપણને મળ્યા છે એ જિલ્લા લેવલે એની સ્ક્રુટિની થયા પછી એમાં વૈજ્ઞાનિક રીતે જે અભિગમથી, જે બાઇકસેગના માધ્યમથી અને જે વેલ્યુ ઝોન બનાવ્યા છે એના પ્રમાણે ત્યાંની જે કમિટી છે એ કમિટી એ આખે આખો એમાં પોતાના સલાહ સૂચનો સાથે એ રાજ્ય કક્ષાએ મોકલશે અને રાજ્ય કક્ષાએ આખરી થયેથી આ એની જાહેરાત કરવામાં આવશે. તારીખ ઓગણીસ ફેબ્રુઆરી.